દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે ભુજના નગરપતિ રશ્મિબેન સોલંકી, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અનવરભાઈ નોડે, જયંતભાઈ ઠક્કર સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. આગેવાનોએ સરદાર પટેલના દેશના એકીકરણ, રાષ્ટ્ર નિર્માણ અને અખંડ ભારત માટેના અમૂલ્ય યોગદાનને યાદ કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સૌએ સરદાર વલ્લભભાઈ પટેલના આદર્શો અને વિચારધારાને અનુસરવાની પ્રતિજ્ઞા વ્યક્ત કરી હતી. ધારાસભ્ય કેશુભાઈ પટેલે chanchal news સાથે વાત કરી હતી.
દેશના પૂર્વ ગૃહમંત્રી અને આઝાદીથી પહેલાં અને આઝાદી પછી રાષ્ટ્રની રાષ્ટ્રના હિત માટે જેને કામ કર્યું, જેને વિચારને મોટો કર્યો એવા લોખંડી પુરુષ આદરણીય સરદાર પટેલ સાહેબની આજે પુણ્યતિથિ છે. સ્વાભાવિક છે કે આવા વ્યક્તિઓ પોતાનું સ્વનું નહીં પણ રાષ્ટ્રનું હિત વિચારીને ક્યારે પણ પોતાના પરિવાર માટે, પોતા માટે વિચાર કર્યા વગર મારું રાષ્ટ્ર સર્વોપરી હોય, મારું રાષ્ટ્ર મજબૂત બને આવી ભાવનાથી અનેક નિર્ણયોને સરદાર સાહેબે લીધા અને અને એના નિર્ણયો કદાચ કોઈને ગમે ન ગમે પણ રાષ્ટ્રના હિત માટે, સાર્વજનિક હિત માટે કોઈ પણ હિચખિચકાટ વગર જેમ પાંચસો ને બાસઠ રજવાડાઓને એક વિલીકરણ કરીને એક સંગઠિત રાષ્ટ્ર બનાવ્યું અને આ એક મોટું કામ બન્યું. જ્યારે દેશ વિભાજિત વિષયમાં હોય ત્યારે એની તાકાત કમ પડતી હોય, પણ જ્યારે દેશ એક બન્યો અને રજવાડાઓ જ્યારે આ દેશને સમર્પિત થયા ત્યારે આ બધો જસ સરદાર પટેલ સાહેબના ફાળે જાય છે. કારણ કે કોઈ પણ માણસ જ્યારે પોતાના સત્ય, પોતાની નીતિ, પોતાની ઈમાનદારી, રાષ્ટ્ર ભાવના હોય ત્યારે એનામાં એક આત્મબળ, શક્તિ, સત્યનો એનામાં પ્રતાપ હોય ત્યારે આવા પ્રસંગે જે રાષ્ટ્ર માટે કામ કર્યું હોય એનામાંથી આપણે પણ શીખ લઈ રાષ્ટ્રહિત માટે કામ કર્યું, આપણે પણ આજે એને જીવનગાથા, એને કામ કરવાની પદ્ધતિ વિચારીને આપણે પણ કંઈક બોધ લઈને રાષ્ટ્રહિત માટે આપણે પણ કરીએ. આવી આજના કાર્યક્રમે પુણ્યતિથિ ઉપર હું શ્રદ્ધાંજલિ આપું છું. ફરી ફરીને યાદ કરી અને લોકોને અપીલ કરીશ કે માત્ર વાતો નહીં પણ વાસ્તવિકતા રાષ્ટ્રહિત માટે, સાર્વજનિક હિત માટે આપણે પણ કંઈક કરી શકાય એવું કરીએ એવી હું આજે ફરી ફરીને પુષ્પાંજલિ આપું છું.